ચલો ત્યારે wrightanswer તમારા માટે લઈને આવી ગયું છે. તમારી તારીખ 6/9/2024 નું, કુલ ગુણ 25 નું, તમારી ચેનલ છે એનું એકમ કસોટીનું પેપર, સંસ્કૃત વિષય હતો, ધોરણ હતું છઠ્ઠું. સમય તમને 1 કલાક આમાં આપવામાં આવેલો અને 1 થી 5 પ્રકરણ તમારે પૂછવામાં આવ્યા હતા. પેપરની પીડીએફ તમને ગાઈડ એપ્લીકેશન પ્લે સ્ટોર જે મિત્રો ડાઉનલોડ કરી છે એમને તો ખબર છે, એટલે એ લોકો મને જણાવજો મેસેજમાં યસ સર કરીને કે ભાઈ ડાઉનલોડ થઈ ગઈ છે. પણ જે મિત્રો હજુ સુધી ડાઉનલોડ નથી કરી એ પ્લે સ્ટોર પર જવાનું, GUIDE લખવાનું અને દોસ્તો ત્યાં જઈને તમારે આ એપ ડાઉનલોડ કરવાની. ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જ્યાં મોર ઓપ્શન આપેલો છે ત્યાં મોર ઉપર તમે ક્લિક કરશો ત્યાં તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક મળી જશે. ચલો ત્યારે ચેનલને લાઇક કરી વિડીયોને, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે નીચેના આપેલા વાક્યનું અનુલેખન કરો. કોઈ પણ વિભાગ છે દોસ્તો, અનુલેખન એટલે તમને ખબર છે તમારે તમારા મોતી જેવા, દાણા જેવા, અક્ષર જેવા તે તમારે સરસ મજાનું આ બેઠે બેઠું જોઈ જોઈને તમારે લખવાનું છે. વિભાગ 1 ની અંદર 5 વાક્ય છે, વિભાગ 2 ની અંદર 5 વાક્ય છે, વિભાગ 3 ની અંદર 5 વાક્ય છે અને વિભાગ 4 ની અંદર તેમજ વિભાગ 5 ની અંદર પણ 5 5 વાક્ય છે. તમારે કોઈ પણ વિભાગ જોઈ જોઈને લખવાનો હતો. ચલો ત્યારે પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. કોઈ પણ એક વિભાગ, વિભાગ 1 ની વાત કરીએ કે તમારે કોઈ પણ એક વિભાગ આમાંથી પૂછાયો હશે. પહેલું છે તો પહેલાનો જવાબ આવશે ને સંસ્કૃતમાં એકને સંસ્કૃતમાં શું કહેવાય? તો પહેલાનો જવાબ આવશે એ, બીજાનો જવાબ આવશે સી. ઝડપથી જવાબ જોઈ લો એટલે તમારો ટાઈમ ના બગડે. ત્રીજાનો જવાબ આવશે બી, ચોથાનો જવાબ આવશે ડી અને પાંચમાનો જવાબ આવશે એ. ચલો વિભાગ 2 ની વાત કરીએ. ધ્રેય અંકને દર્શાવતો શબ્દ કયો છે? તો પહેલાનો જવાબ આવશે એ, બીજાનો જવાબ આવશે બી, ત્રીજાનો જવાબ આવશે ત્રીજો કઈ ગતું રહ્યું ભાઈ આપણું આવી રહ્યું, હા, ત્રીજાનો જવાબ આવશે સી, ચોથાનો જવાબ આવશે ડી અને પાંચમાનો જવાબ આવશે એ. ચલો ત્યારે હવે જઈએ વિભાગ નંબર 3 તરફ. ચલો પહેલાનો જવાબ આવશે બી, બીજાનો જવાબ આવશે એ, ત્રીજાનો જવાબ આવશે બી, ચોથાનો જવાબ આવશે ડી અને પાંચમાનો જવાબ આવશે આમાં પણ એ. ચલો હવે પ્રશ્ન નંબર 3 આવી ગયો દોસ્તો કે વિભાગ 1, અહીંયા જંગલ આમાં તમારે પાછા ઓપ્શન આવી ગયા. જંગલ સંસ્કૃત શબ્દમાં શું કહેવાય? જંગલને સંસ્કૃતમાં શું કહેવાય? તો પહેલાનો જવાબ આવશે બી, બીજાનો જવાબ આવશે સી, ત્રીજાનો જવાબ આવશે એ, ચોથાનો જવાબ આવશે ડી અને પાંચમાનો જવાબ આવશે એ. ચલો ત્યારે વિભાગ 2 તરફ જઈએ. વિભાગ 2 આવી ગયો છે. વિભાગ 2 માં પહેલાનો જવાબ હાથી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો બી, બીજાનો જવાબ એ, ત્રીજાનો જવાબ ડી, ચોથાનો જવાબ એ અને પાંચમાનો જવાબ ડી. ચલો ત્યારે ત્રીજા પ્રશ્ન વિભાગ તરફ જઈએ. ત્રીજાની અંદર જઈએ, પહેલામાં બી આવશે, બીજામાં સી સિંહ આવશે, ત્રીજામાં આવશે લસુનમ, ચોથામાં આવશે લવિત્રમ, અને થાળીને કહેવાય સ્થાલિકા, એટલે પાંચમામાં આવશે સી. વિભાગ 4 ની વાત કરીએ, વિભાગ 4માં પહેલામાં આવશે એ શશક, બીજામાં આવશે સી પર્ણમ, ત્રીજામાં આવશે ડી સશ્રમ અને ચોથાની અંદર આવશે કાન શબ્દને શું કહેવાય? તો એ કર્ણમ અને પાંચમામાં આવશે દ્રોણી. ચલો આગળ જોઈએ, વિભાગ 5 ની વાત કરીએ, પહેલાનું ડી, બીજાનું આવશે બસ શબ્દને શું કહેવાય? તો બસ શબ્દને કહેવાય એ લોકયાનમ. સાપ શબ્દને આપણે ખબર છે સર્પ કહેવાય. શિયાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો ચોથાનો જવાબ આવશે સી અને પાંચમાનો જવાબ એ આવશે. ચલો આગળ જઈએ, ઢંટણાન ઠેંટણાન ઢેંટણાન કરતા. તો આગળ છે શું કે પ્રશ્ન નંબર 4, આ સંસ્કૃતમાં વાક્યોને કઈ રીતે લખાય દોસ્તો? તો આ વાક્યોને સંસ્કૃતમાં હું તમને સમજાઈ શકું છું, બરાબર? તો પણ તમને આની વિસ્તૃત માહિતી સાથે દોસ્તો વિભાગ 1 ની અંદર આ ગાયતી છે, તો રમેશ ગાયતી, આના જવાબ સાથે તમારે આપણી ગાઈડ એપમાં આ લાંબા પ્રશ્નો છે, તો આ શું સમજુ સાથે તમને ત્યાં ગાઈડ એપમાંનું સોલ્યુશન મળી જશે. તો તમારે પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ ડાઉનલોડ કરવાની. જે મિત્રોનામાં ડાઉનલોડ હોય એ મિત્રો ડાઉનલોડ કરવાની જરૂર નથી, એ લોકો વિભાગ ખોલશે, એકમ કસોટીના વિભાગમાં એમને મળી જશે. ચલો આનો જવાબ પણ તમને ગાઈડ એપમાં મળી જશે, આનો જવાબ પણ તમને ગાઈડ એપમાં મળી જશે. આપણે જોઈએ જઈએ પ્રશ્ન નંબર 5 તરફ. ઝાડ ઉપરથી શું મળે છે? તો પહેલાનો જવાબ આવશે એ, બીજાનો જવાબ આવશે બી, ત્રીજાનો જવાબ આવશે એ. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? તો અઠવાડિયામાં હોય છે સપ્તવાર. શિવજીને કેટલા નેત્રો હતા? તો શિવજીને નેત્રો હતા ત્રીણી. ચલો બીજા પ્રશ્ન વિભાગ તરફ જઈએ. ડરેલું સસલું દોડે ત્યારે શૃંગાલ, પછી ચતવારી, પછી સી આવશે સ્તંભ સમાના. રિક્ષાના કેટલા પૈડા હોય છે? તો ત્રી. અને પેન્ટ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો ઉરુકમ, બરાબર? ચલો આગળ જોઈએ વિભાગ 3. પહેલાનો જવાબ આવશે ડી, બીજાનો જવાબ આવશે એ, ત્રીજાનો જવાબ આવશે બી. અને પાંડવ કેટલા હતા? તો પંચ. અને ચાવીને શું કહેવાય? તો કુંજી, બરાબર છે? તો જુઓ દોસ્તો, અહીંયા આપણું ધોરણ છઠ્ઠાનું સંસ્કૃત, બરાબર, સંસ્કૃત વિષયનું એકમ કસોટીનું આખું papersolution સાથે પૂર્ણ થયું છે. તો જે પણ મિત્રોને કમેન્ટમાં જણાવજો કે વિડીયો કેવો લાગ્યો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.